નમસ્કાર મિત્રો, શું પાટણ લોકસભાની ચૂંટણીમાં કોઈ ગડબડ થઈ છે? શું Chandnaji Thakor હાર્યા નથી? પાટણમાં શું કોઈ મોટો પ્રપંચ રચાયો હતો? શું ભરતસિંહ ડાભી જીત્યા તેની પાછળ તેમનું નસીબ કે પછી તેમનું કામ કે પછી ભારતીય જનતા પાર્ટી જવાબદાર છે કે પછી કોઈ મોટી ગડબડ જવાબદાર છે? મિત્રો, અત્યારે હાલમાં લોકસભાની ચૂંટણી પતી ગઈ છે, સરકારની રચના પણ થઈ ગઈ છે અને ત્યારબાદ બે એવા રિપોર્ટ સામે આવ્યા છે અને બંને રિપોર્ટરે આખા દેશને ચોંકાવી દીધા છે. આ બંને રિપોર્ટોએ મિત્રો મોટો ખુલાસો કર્યો છે અને દેશની લોકસભાની ઓગણએંસી બેઠકો ઉપર ગડબડ હોવાનો પણ મિત્રો દાવો કર્યો છે. મિત્રો, આ મારું કહેવું નથી, પરંતુ રિપોર્ટ દર્શાવી રહ્યા છે, જેમાં ગુજરાતની બે બેઠકો ઉપર ગડબડ થઈ હોવાનું વોટ ફોર ડેમોક્રેસી રિપોર્ટ દર્શાવે છે. ત્યારે મિત્રો તેમાં પાટણનો પણ સમાવેશ થઈ જાય છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો આ બંને રિપોર્ટ આવ્યા છે ત્યારથી લોકોના મનમાં અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. લોકો ચૂંટણી પંચને પણ સવાલ કરી રહ્યા છે, આટલી મોટી ભૂલ થઈ તો થઈ કેવી રીતે? પાટણમાં લોકસભા બેઠકમાં શું કોઈ ગડબડ થઈ છે અને જેનો ભોગ Chandnaji Thakor બન્યા છે કે શું? શું આ તમામ વસ્તુઓ થઈ ના હોત તો Chandnaji Thakor આજે દિલ્હી દરબારમાં હોત? મિત્રો, આજના વિડીયોમાં તમામ ચર્ચા કરવાના છીએ. લોકસભાની ચૂંટણી જ્યારે જાહેર થઈ અને પાટણમાં ચંદનજી ઠાકોરને ટિકિટ મળી, ભાજપમાં ભરતસિંહ ડાભીની ટિકિટ મળી, ત્યારથી જ આ સીટ ચર્ચામાં હતી અને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું હતું કે આ સીટ આ વખતે ભારતીય જનતા પાર્ટીના હાથમાંથી છટકી જશે. પરંતુ મિત્રો એવું થયું નહીં અને બનાસકાંઠા જ્યાં કોંગ્રેસ બાજી મારી જાય છે, પરંતુ પાટણમાં થોડા એવા નજીવા મતોને કારણે કોંગ્રેસના ચંદનજી ઠાકોરની હાર થાય છે. પરંતુ અત્યારે હાલમાં જે રિપોર્ટ સામે આવ્યા છે તેણે લોકોના મનમાં અનેક પ્રકારના સવાલો પેદા કર્યા છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો પાટણ લોકસભામાં આવતી વિધાનસભાઓમાં કોંગ્રેસના ધારાસભ્યોનો દબદબો રહ્યો છે. ચાણસ્મામાં કોંગ્રેસના ધારાસભ્ય છે, કાંકરેજમાં પણ, તો પાટણમાં પણ કોંગ્રેસના ધારાસભ્ય છે, તો વડગામમાં પણ કોંગ્રેસના ધારાસભ્ય છે. મિત્રો, વાત કરવામાં આવે તો ભરતસિંહ ડાભી જીત્યા તેની પાછળ ભારતીય જનતા પાર્ટી ભરતસિંહ ડાભીનું કામ કે પછી કોઈ મોટી ગડબડ જવાબદાર છે, તેને લઈને અત્યારે હાલમાં મિત્રો મોટે સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આજે બંને રિપોર્ટ સામે આવ્યા છે અને એ રિપોર્ટ પાટણમાં ગડબડ થઈ હોવાનું દર્શાવી રહ્યા છે. જી હા મિત્રો, આ મારું અંગત કહેવું નથી, આમાં કોઈ મારો અંગત હસ્તક્ષેપ નથી, પરંતુ જે વોટ ફોર ડેમોક્રેસી રિપોર્ટ સામે આવ્યો છે તે પાટણમાં ગડબડ થઈ છે તેના તરફ સૌ લોકોની નજર ખેંચે છે.
મિત્રો, વાત કરવામાં આવે તો વોટ ફોર ડેમોક્રેસી રિપોર્ટે લોકોના મનમાં અનેક પ્રકારની શંકા ઊભી કરી દીધી છે. મિત્રો, દેશમાં જે સ્થિતિ છે તેનાથી પણ વધુ એટલે કે ચાર પોઈન્ટ પાંચ કરોડથી પણ વધુ મત વધ્યા છે તેવું આ રિપોર્ટ એટલે કે વોટ ફોર ડેમોક્રેસી રિપોર્ટ દર્શાવે છે. અને ગુજરાતમાં પણ ત્રણ ટકાથી પણ વધુ મત વધ્યા છે. દરેક લોકસભા પ્રમાણે ચોસઠ હજારથી પણ વધુ મત વધ્યા છે આવું વોટ ફોર ડેમોક્રેસી રિપોર્ટ દર્શાવે છે. અને આ રિપોર્ટ પ્રમાણે તે પણ કહેવામાં આવ્યું છે કે ચોસઠ હજારથી પણ વધુ મત દરેક લોકસભા દીઠ વધ્યા હોય તો એવી કઈ લોકસભાની સીટ હતી જ્યાં જીત હારનું માર્જિન ત્રીસ એકત્રીસ હજાર જેટલું હતું? જેમાં મિત્રો વાત કરવામાં આવે તો પાટણ લોકસભા બેઠક છે જ્યાં એકત્રીસ હજાર જેટલા મતથી ભરતસિંહ ડાભીની જીત થઈ છે. ત્યારે મિત્રો પાટણ લોકસભા બેઠક પર અનેક પ્રકારના સવાલો ઊભા થઈ રહ્યા છે કે જો ચોસઠ હજાર જેટલા મતો મતો વધ્યા હોય અને જીત હારનું માર્જિન એકત્રીસ હજારની આજુબાજુ હોય તો લોકોના મનમાં સવાલો પેદા થાય એ તો સ્વાભાવિક વસ્તુ છે. શું મિત્રો ખરેખર પાટણમાં ગડબડ થઈ છે? આવો મિત્રો આ રિપોર્ટ દર્શાવે છે. તો બીજો રિપોર્ટ પણ મિત્રો સામે આવ્યો છે અને એ રિપોર્ટ છે એડીઆર નો. એડીઆર રિપોર્ટ મુજબ છ લાખ મતોની ગડબડ એ આ વખતની લોકસભાની ચૂંટણીમાં થઈ છે. તો કેટલીક જગ્યાએ મતો જે મતદાન થયું છે તેનાથી વધારે નીકળ્યા છે. તો પરિણામ સમયે કેટલીક જગ્યાએ મત ગણતરી વખતે મતદાન કરતા ઓછા તો કેટલીક જગ્યાએ મતદાન કરતા વધુ મત નીકળ્યા છે. જી હા મિત્રો, એટલે કે થયેલા મતદાન કરતા પરિણામના માં જે મતો આવ્યા વધારે અથવા તો ઓછા નીકળ્યા છે તેવો આ રિપોર્ટ દર્શાવે છે. તો આ મિત્રો જે એડીઆર રિપોર્ટ છે એને ખૂબ જ સચોટ અને વિશ્વસનીય માનવામાં આવે છે અને અત્યારે હાલમાં સમગ્ર દેશમાં રિપોર્ટ છે, બંને રિપોર્ટો એ ઘણા જ વાયરલ થઈ રહ્યા છે. એડીઆર રિપોર્ટ મુજબ પાટણમાં પંદરસો જેટલા મતોની ગડબડ થઈ છે તેવી વાત દર્શાવે છે. પરંતુ મિત્રો આ પંદરસો મતથી જે પાટણની અંદર જે હાર જીત થઈ છે એમાં કોઈ ફેરફાર ન થઈ શકે, કારણ કે મિત્રો પાટણની અંદર જે જીતનું માર્જિન છે હાર જીતનું એ એકત્રીસ હજારની આજુબાજુ છે. એડીઆર રિપોર્ટ્સ પ્રમાણે મતમાં ગડબડ છે એ વાત સાચી છે, પરંતુ એના કારણે ચંદનજી હાર્યા અને ભરતસિંહ ડાભી જીત્યા એમ કહી ન શકાય. મિત્રો જ્યારે વોટ ફોર ડેમોક્રેસીનો જે રિપોર્ટ સામે આવ્યો છે એને પાટણમાં મોટા પાયે ગડબડ થઈ છે એવું દર્શાવ્યું છે. તો રિપોર્ટ્સ કહે છે અને રિપોર્ટ સામે આવ્યા બાદ લોકોના મનમાં અનેક પ્રકારના સવાલો પેદા થઈ રહ્યા છે. જ્યારે પરિણામ આવ્યું ત્યારે સવાલો ઊભા થઈ રહ્યા હતા કે પાટણ વિધાનસભા, ચાણસ્મા વિધાનસભા બંને જગ્યાએ કોંગ્રેસના ધારાસભ્યો છે, તો ધારાસભ્યોએ શું કામ નથી કર્યા?
શા માટે તેઓ કોંગ્રેસ માટે આ બંને વિધાનસભાઓમાંથી લીડ ખેંચી નથી લાવ્યા? ત્યારે અનેક પ્રકારના સવાલો ધારાસભ્યોની સામે પણ ઊભા થયા હતા. જો કે ખેરાલુમાં ભરતસિંહ ડાભીનો ગઢ ગણાય છે અને ખેરાલુમાંથી ભારતીય જનતા પાર્ટીને મોટી એવી લીડ મળી છે. જો કે Chandnaji Thakor સિદ્ધપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે. જોથી પણ જે બળવંતસિંહ રાજપૂત છે, અત્યારે હાલના વર્તમાન ધારાસભ્ય છે અને તેમને મંત્રીમંડળમાં પણ સ્થાન મળેલું છે. તો ત્યાંથી પણ પૂર્વ ધારાસભ્ય હોવા છતાં Chandnaji Thakor ચોવીસ હજાર મતોની લીડ એ સિદ્ધપુર વિધાનસભામાંથી મેળવી હતી. તો મિત્રો, જ્યારે ચૂંટણીનું પરિણામ આવ્યું હતું આવી રહ્યું હતું તે સમય દરમિયાન Chandnaji Thakor છે સોળ રાઉન્ડ સુધી સતત આગળ ચાલી રહ્યા હતા અને એવું લાગતું હતું કે Chandnaji Thakor ક્યાંક ને ક્યાંક જીતી જશે, પરંતુ અંતિમ રાઉન્ડમાં ભરતસિંહ ડાભી આગળ થાય છે અને છેક પરિણામ આવ્યું ત્યાં સુધી આગળ રહે છે અને ભરતસિંહ ડાભી છે તેમની એકત્રીસ હજાર જેટલા મતોને કારણે જીત થાય છે. સદારામ બાબાના ભક્ત અને સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય અને ઠાકોર સમાજમાં મોટું વર્ચસ્વ ધરાવનાર Chandnaji Thakor છે એ વિધાનસભાની ચૂંટણી વખતે પણ અમુક હજાર મતોના કારણે રહી ગયા, તો લોકસભાની ચૂંટણીમાં પણ તેઓ અમુક ગણ્યા ગાંઠા હજારો એકત્રીસ હજાર જેટલા મતોને કારણે તેમની હાર થઈ છે. જો કે મિત્રો, આ જે અત્યારે હાલમાં આ બંને રિપોર્ટ સામે આવ્યા છે અને એ રિપોર્ટ છે તો લોકોના મનમાં અનેક સવાલો પેદા કર્યા છે. દેશમાં લગભગ ઓગણએંસી જેટલી એટલી એવી બેઠકો છે જ્યાં આ રિપોર્ટ્સ એવું દર્શાવે છે કે ત્યાં ગડબડ થઈ છે, પરંતુ ચંદનજી ઠાકોરે કોઈ ફરિયાદ કે કોઈ કાર્યવાહી કરી નથી. તેવી જ રીતે વિપક્ષે પણ કોઈ કાર્યવાહી કરી નથી. પાટણમાં કોંગ્રેસ હાર્યું તો કોંગ્રેસના ધારાસભ્યો, પ્રદેશ પ્રમુખ સામે પણ અનેક સવાલો ઊભા થયા હતા, પરંતુ જે રિપોર્ટ સામે આવ્યા બાદ લોકોને પણ થઈ રહ્યું છે કે કંઈક તો ખોટું થયું છે. એડીઆર રિપોર્ટ્સ મુજબ પાટણ જીતવી કોંગ્રેસ માટે સ્થિતિ મુજબ લાગતું નથી. તો વાત કરવામાં આવે તો જે વોટ ફોર ડેમોક્રેસી રિપોર્ટ છે એવું દર્શાવે છે કે ખરેખર પાટણની અંદર મોટા પાયે કઈ ગડબડ થઈ છે. જો કે મિત્રો, પરિણામ આવી ચૂક્યા છે અને સરકાર પણ રચાઈ ગઈ છે. Chandnaji Thakor છે એમની હવે તેમના રાજકીય કામમાં ફરીથી લાગી ચૂક્યા છે અને ભરતસિંહ ડાભી છે સાંસદ બની ચૂક્યા છે, દિલ્હી દરબારમાં પહોંચી ચૂક્યા છે. જો કે મિત્રો, હવે આ રિપોર્ટ્સ અંગે અંગત તમારું શું માનવું છે, અંગત તમારું શું કહેવું છે, કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. સાથે જ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છે પણ જણાવો. મળીશું એક નવા જ વિડીયોમાં.